તો એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. બ્રેકિંગ ન્યૂઝ આપને જણાવી દઈએ. સૌથી મોટા સમાચાર, સુરત જિલ્લામાં ભારે વરસાદ, કીમ નદી બે કાંઠે, માંગરોળની અંદર શેઠી વેલાછા લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ, વાહન વ્યવહાર બંધ, ગ્રામજનોને 25-30 કિમીનો ફેરો કરવો પડે છે. વિદ્યાર્થી નોકરિયાતોને ભારે હાલાકી અને જ્યારે હાઈ બેરલ બ્રિજની માંગ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે બ્રિજના કારણે અનેક લોકોના વાહન વ્યવહાર બંધ, ગ્રામજનોના અવરજવર અને જ્યારે બાળકોને શિક્ષક અને ત્યારે જવા માટે પણ રસ્તાઓ બંધ થઈ ગયા છે. તો આ સાથે જ તમામ લોકોની સુવિધાની અછત છે અને આ કારણે વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. સ્કૂલના વિદ્યાર્થી હોય કે ટીચર હોય કે નોકરિયાત વ્યક્તિ હોય કે ક્યારે કોઈ પણ વ્યક્તિ હોય, તે તમામે તમામ લોકો આ પુલ ઉપર અટવાઈ જતા હોય છે અને આવનાર સમયમાં હાઈ લેવલ પુલની માંગ કરવામાં આવી છે. માંગરોળ શેઠી વેલેછાના લો લેવલ બ્રિજ પાણીની અંદર ગરકાવ થઈ ગયા છે. આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર પાણી વહેતું તળાવથી જઈ રહ્યું છે, જ્યારે નદી ઉફાન પર હોય તેવું લાગી રહ્યું છે કે નદીની અંદર જ્યારે આ પાણી એકદમ ઉપર આવી ગયું હોય અને જ્યારે આસપાસમાં નદી જેવું વાતાવરણ જગ્યાઓ જોવા મળી છે.